આપણે મંદિરોમાં ને તો આપણે ડંકો વગાડી ત્યાં છોકરા રમતા હોય એની ઈચ્છા થાય વગાડવાની પણ એ છોકરા આંબી ન હોકે એટલે એની કેડે વગડે નહીં પણ જો એની મા આરે હોય ને તો એ વળી કાંખમાં બહેરીને ટીન ટીન કરાવે એટલે બાની કાંખમાં બેહીન ટીન ટીન થાય ડંકા ન વગડે ડંકા વગાડવા હોય તો પૂરા માપનો માણા જોઈએ તો ડંકા વગાડે નરેન્દ્ર મોદી ડંકો વગાડી શકે બાકી ટીન ટીન થાય હવે બીજું કોઈ નામ આવ્યું છે વડાપ્રધાનમાં કોઈ નામ બીજું આવ્યું જ નથી તો પછી આપણે શું નક્કી કરવાનું એક જ છે એટલે ચૂંટણી માત્ર ઔપચારિકતા છે અને એટલા માટે વિપક્ષના ઉમેદવારોને કોંગ્રેસના ઉમેદવારોને જે વાત કરી રહ્યા છે ચૂંટણીની એને સીધું પૂછવાનું કે તમારે વડાપ્રધાનના કોઈ ઉમેદવાર છે આ કાંઈ કોઈને સંસદ સભ્ય બનાવવા માટેની ચૂંટણી નથી દેશના વડાપ્રધાન કોને બનાવવાના છે એની ચૂંટણી છે એ આમ આ કોંગ્રેસના અને એની સાથે રહેનારા પક્ષવાળા આમ આંકડીયા ભીડી ગયા છે ને દાંત ભી ભી બોલ્યા રાખે છે મોદીને કાઢો પણ આપણે એમને પૂછીએ છીએ કે મોદીને કાંઠો બેહાડવો કોને એનું નામ તો એનું નામ જ નથી હંધી જાનુ વરરાજા વગેરેની છે એમાં આજ પવાર સાહેબે એક મોટી જબરજસ્ત જાહેરાત કરી કે રાહુલજી એ વડાપ્રધાન પદના ઉમેદવાર નથી હવે મને તો આશ્ચર્ય એ વાતનું છે કે કોંગ્રેસ પાર્ટી જેણે હિન્દુસ્તાનનું રાજ હાથ વર્ષ કર્યું એકના એક કુટુંબના પચાસ વર્ષ સુધી વડાપ્રધાન રહ્યા ઈ પાર્ટીના પ્રમુખને વડાપ્રધાનના ઉમેદવારમાં રાખવા કે ન રાખવા ઈ કોંગ્રેસ વાળા નથી કહી શકતા બીજા ના પાડે છે હવે આવી પાર્ટીના ઉમેદવારોને તો મત માગતા શરમ આવવી જોઈએ કે તમે અહીંયા વડાપ્રધાન તરીકે તમારા પક્ષના પ્રમુખને તમારી હારે જે સાથી પક્ષો છે એ ના પાડે છે હું તો પવાર સાહેબને અભિનંદન આપું છું એટલા માટે કે એણે અગાઉ સોનિયાજીને ના પાડી હતી યાદ હશે આ કોંગ્રેસવાળાની શું મજબૂરી છે એવું નથી સમજી શકતો સોનિયાબેનને પણ વડાપ્રધાન નહીં થવા દઉં એવું પવાર સાહેબે કીધું હતું અને અટાણે રાહુલભાઈને ના પાડી આવી સ્થિતિમાં કોંગ્રેસ ચૂંટણી લડે છે એનો મતલબ એ થાય કે એને તો ચૂંટણી છે એટલે લડવી પડે ને આટલા વર્ષથી દુકાન અકાડે છે એટલે નફો ખોટ થાય કે ન થાય પણ પાટિયું ખોલીને બેહવું પડે એ સિવાયનો આમાં આમાં કોઈ મતલબ જ આ ચૂંટણીનો એના માટે રહેતો નથી મિત્રો નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે હું આ તમારા વિસ્તારમાં ફરતો તો મેં અનાયાસે એવું પૂછ્યું કે સરપંચ કોઈ છે સભામાં અને એક બેન હતા સરપંચ મીનાક્ષીબેન કરીને કોઈક સરપંચ હતા એમને મારી સભામાં સોજીત્રાની બેઠકમાં હતા એમને મેં પૂછ્યું કે તમને ભારત સરકાર તરફથી કાંઈ સહાય મળી છે ગ્રામ પંચાયતને સાહેબ મને એટલો ગર્વ થયો કે મહિલા સરપંચ છે આ ખેડા જિલ્લાના આણંદ જિલ્લાના એમણે એવું કહ્યું કે અમારા ગ્રામ પંચાયતમાં પચાસ લાખ રૂપિયા ભારત સરકારના અને આવા તો અસંખ્ય સરપંચોને મેં જાહેર સભાઓમાં પૂછાયું છે સરપંચોને પાંચ રૂપિયા ભારત સરકારમાંથી મળતા નહોતા સરપંચો એટલે ગામના વડા ચૂંટણી સર સભ્ય કરતાં આગ્રિયો દીપકભાઈ તમે ને વાત દિલીપભાઈ બેઠા છો એટલે કહું ચૂંટણી સરપંચની સંસદ સભ્ય કરતાં આઘરી આમ ડેલીએ ડેલીનો હિસાબ મૂકાતો હોય ખડકીએ ખડકીયું ગણા જઈ જતી હોય અને એના કુટુંબમાં કોઈ હગાવાલા હોય તો એના સંબંધ અવળા કરીને લઈ લે એમાંથી ચૂંટણી લડાતી હોય પણ એ સરપંચને એવી અઘરી પરિસ્થિતિ કે ગામમાં જેટલા સરનામા વગરના મહેમાન આવે એ હંથાય સરપંચના મહેમાન ડીડીટીવાળા આવે તો એ સરપંચ ની ઘિરે જમાદાર ગામમાં કોકની તપાસ કરવા ગયા હોય તો સરપંચ ની ઘીરે ડીએસપી એની કોઈથી નીકળ્યા હોય ને મુકામ કરે તો સરપંચ ની ઘિરે હું ઈશ્વરિયા ગામ મારું વતન છે અમરેલી તાલુકાનું રોડને કાંઠે ગામ છે મારું અમારે શિવરાત્રિની ઉપર નાગા સાધુ બધા ગિરનાર માં જતા હોય ઈને રોડ ને કાંઠે ઉતરે ધૂણી દખાવે ને સરપંચ ને નોટિસ મોકલે બચ્ચું પક્કી રસોઈ તેરે ઘર લગે ગી એ સરપંચ ની ઉપર અને હમણાં આ સીસીટીવી કેમેરા ની બધું સંશોધન તો હમણાં આવ્યું બાકી આપણે ગામો ગામ હાથ સીસીટીવી કેમેરા બેઠા જ હોય ફાધરમાં બેઠા હોય છે ને એને પણ પાકું રજિસ્ટર હોય કોની ગાડી નીકળી કેવા કલરની નીકળી કયા બેન નીકળ્યા એને કેવી હાડી પહેરી હતી એ કેમેરા બારો કોઈ જઈએ જ ન હોકે એનું કામ જ એક કોક અજાણ્યો માણસ હોય ને સરપંચની ડેલી દેખાડે આવડી મોટી જવાબદારી વહન કરનારા સરપંચને એક પૈસાની આવક નહીં અને ગામ આખાની આંખે થવાનો કોન્ટ્રાક્ટ આપતા હતા એ સરપંચોને ચારસો અઠ્યાસી રૂપિયા ગુણ્યા ગામની વસ્તી એટલા રૂપિયા દર વર્ષે પંચાયતના એકાઉન્ટમાં નાખવાનું કામ આપણા નરેન્દ્રભાઈ મોદીએ અત્યાર સુધી આ ગામડું છે ને એ ભાષણમાં હતું ભારત ગામડાઓનો બનેલો છે ગામડું ભારતનો આત્મા છે પણ એ આત્માને કોક દી કંઈક ફૂલ ચડાવો તો કામનું ને આત્માને ખાલી એનું નામ જ લીધા રાખતા હતા એને કંઈ આપવા લેવાનું નહીં પહેલી વખત આઝાદીમાં આજે ગામડાના સરપંચને પોતાના ગામમાં પાણી માટે રસ્તા માટે સફાઈ માટે શું કરવું કેટલું કરવું એનો ખર્ચ કરવાનો અધિકાર અને રૂપિયા આ બે વસ્તુ નરેન્દ્રભાઈ આપી છે એટલે હું આખા આણંદ લોકસભા વિસ્તારના સંસદ સભ્યોને આજના આ મંચ ઉપરથી વિનંતી કરું છું અમારી બાજુ લગ્નમાં વ્યવહાર હોય છે કોઈકનું નોતરું આવ્યું હોય ને અમે જમવા જતા હોય ને તો અમારા વડીલો કે કે ભાઈ ઓલો આપણો ચોપડો છે ઘેરે લગ્નના સાંડલાનો એ વાંચીને જાય છે એણે હું લખાવ્યું એ પ્રમાણે વ્યવહાર કરવો પડે આ બાજુ એવો વ્યવહાર છે એણે એકાવન લખાવ્યા હોય તો આપણે દહ લખાવી ન અવાય આપણે એકાવન લખાવવા પડે આખા એ દેશના અઢી લાખ સરપંચોને બે લાખ કરોડ રૂપિયા આ પાંચ વર્ષની અંદર નરેન્દ્રભાઈ મોદીએ ગામો ગામ પોગાડ્યા છે એણે વ્યવહાર કરી દીધો છે ત્રેવીસમી એ વ્યવહાર કરવાનો વારો તમારો છે હું એવું યાદ કરાવવા જાવ છું બહુ મોટું કામ છે નહીં કારણ કે હરીફ જ કોઈ નથી એટલે આપણે એને કોના વખાણ કરવા આપણે નરેન્દ્રભાઈ એકલા જ છે મેદાનમાં મિત્રો નરેન્દ્રભાઈએ જેમ સરપંચના એકાઉન્ટમાં પૈસા નાખા અને આ પૈસા એ કોંગ્રેસના લોકો ભૂલવાઈ દે એટલે હું યાદ કરાવું કોંગ્રેસના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા એમનું નિવેદન હતું કે હું દિલ્હીથી રૂપિયો મોકલું ગામમાં પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે પંચ્યાસી પૈસા ખવાઈ જાય છે એક ગામમાં એક રૂપિયાનું કામ કરવું હોય અને એક રૂપિયો ત્યાંથી આવે એ પંદર પૈસા થઈ જાય એક રૂપિયાનું કામ કરતા ટાઈમ કેટલો જાય હા તવર લાગે પંદર હતા પસલ અંતર હો આ તો જૂના હોટીયું મારીને ગળિયા પાકા કરાવેલા એને યાદ હોય નવી પેઢીને તો યાદ નથી હાથ વર્ષે સરપંચ બદલાઈ ગયો એટલે કામ કોઈ થતા જ નહોતા આવા માહોલમાં આ ચૂંટણી આવી છે ત્યારે મિત્રો કોંગ્રેસ પાર્ટી એ માત્ર નરેન્દ્રભાઈને બદનામ કરીને મત માંગવા નીકળેલી પાર્ટી છે હિન્દુસ્તાનનો ડંખો જે વડાપ્રધાને દુનિયામાં વગાડ્યો દુનિયાની અંદર ભારતનું નામ રોશન કર્યું વિશ્વની મહાસત્તાઓ આજે નરેન્દ્રભાઈ મોદીને એક એવા રાજપુરુષ તરીકે જોવે છે કે દુનિયાનો કોઈ પણ પ્રશ્ન હોય એમાં મોદીજીનું શું મંતવ્ય છે એવો અત્યારે આપણા દેશનો માભો દુનિયાની અંદર પડે હું સાહેબ કાઠિયાવાડમાં ભાષણ કરતો હતો કે નરેન્દ્રભાઈ મોદી દુનિયામાં આપણો ડંકો વગાડે અમારા વડીલેખામાં બેઠા હતા એને મને કીધું રૂપાલા ડંકો તો કેદુ નો ટીંગાતો હતો વગાડે એવો જાય તો વગડે ને આપણે મંદિરોમાં ને તો આપણે ડંકો વગાડી ત્યાં છોકરા રમતા હોય એની ઈચ્છા થાય વગાડવાની પણ એ છોકરા આંબી ન હકે એટલે એની કેડે વગડે નહીં પણ જો એની માં આરે હોય ને તો એ વળી કાંખમાં બહેરીને ટીન ટીન કરાવે એટલે બાની કાંખમાં બેહીન ટીન ટીન થાય ડંકા નો વગડે ડંકા વગાડવા હોય તો પૂરા માપનો માણા જોઈ તો ડંકા વગડે નરેન્દ્ર મોદી ડંકો વગાડી શકે બાકી ટીન ટીન થાય